મારું નામ પંચાલ પ્રાચી છે. હું પાટણથી આવું છું એન્ડ મેં ટેન્થ પાસ કર્યું અને એનસીઈમાં મેં M I C M I C three and C લેંગ્વેજનો course કર્યો. ની સર્વિસીસ, એજ્યુકેશન બહુ જ સારું છે. ની મુલાકાત એકવાર લેવા જેવી. એનું ખૂબ સારું ભણાવે છે, તમને આવડી જાય એવું એવી રીતનું ભણાવે છે, તો તેની મુલાકાત એકવાર જરૂર લેશો.
મારું નામ દેસાઈ આયુષી છે. મેં એનસીઈમાંથી ટ્રિપલ સીનો કોર્સ કર્યો છે. તેમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું હતું. તેમાં એક્સેલ, વર્ડ, પાવર પોઈન્ટ જેવા ટોપિક શીખવા મળ્યા હતા. એનસીઈના સ્ટાફમાં મેડમ ખૂબ જ ફ્રેન્ડલી છે. તેમ તેમની જોડેથી અમને ઘણું બધું શીખવા મળ્યું છે અને તે અમને બહુ જ સારી રીતે શીખવાડે છે.
મારું નામ ઠક્કર જાનવી રમેશભાઈ છે. મેં બીએ કમ્પ્લીટ કર્યું છે. મેં એનસીમાં NCE Instituteમાં મેં અહીંયા એડમિશન લીધું છે. મારો કોર્સ એમઆઈસી થ્રી છે. મને અહીંયાનું મેનેજમેન્ટ બહુ સારું લાગે. અહીંયાનો સ્ટાફ પણ બહુ જ સારો છે. મને અહીંયાથી ઘણું બધું શીખવા મળ્યું છે. ટેલી, વર્ડ્સ, ફોટોશોપ બધું મને એમઆઈસી થ્રીના કોર્સમાં મળ્યું છે.
મારું નામ ઠાકોર ધ્રુવી છે. હું પાટણથી આવું છું. મેં બીકોમ કમ્પ્લીટ કરેલું છે. ત્યાર પછી મેં એનસીઈની મુલાકાત લીધી. તેમાં મેં ગ્રાફિક ડિઝાઇનિંગ, પછી ટેલી પ્રાઇમ વગેરે જેવા કોર્સ કર્યા. તેમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે અને તમે પણ અહીંયા એકવાર મુલાકાત લો, તમને પણ સારું શીખવા મળશે.
મારું નામ ઠાકોર જલપા ભરતજી છે. હું ધારણોજથી આવું છું. અહીં હું સ્પોકન ઇંગ્લિશ કરવા આવી હતી. અહીંનું સ્પોકન ઇંગ્લિશનું ટીચિંગ સારું છે અને અહીંયા ખૂબ સ્પોકન ઇંગ્લિશ શીખવાડવા માટે ખૂબ સારી એક્ટિવિટીઝ કરવા કરવામાં આવે છે અને વિદ્યાર્થીને સમજાય એવી રીતે એમ શીખવાડવામાં આવે છે અને ન સમજાય તો તે બહુ સારી રીતે સમજાવે પણ છે.